ખેડૂત એટલે માત્ર એક મત આપવાનું મશીન છે ખેડૂત, બાકી એથી વધારે એની વેલ્યુ કાંઈ છે નહીં ખેડૂતની. બધું આ બધું થાય ને એના ઉપરથી સમજાય કે ખેડૂતની વેલ્યુ કેટલી છે એમ. કાંઈ પણ પ્રશ્ન આવે ને એટલે મોટા મોટા રાજકારણીઓ છે ને બધા એક બાજુ થઈ જાય, સાઈડમાં જ, કોઈ મોરિયાટ ન થાય. પાંચ દી તમે સ્વેચ્છાએ બંધ રાખો, માલ લઈને ન જાઓ ને એટલે બધું રેડી થઈ જાય. ખેડૂતનો તમને કહું કાંઈ પણ પ્રશ્ન આવે ને ખેડૂતનો પ્રશ્નમાં કોઈ રાજી નથી અને ઉકેલવામાં. જો આ બોટાદનું તમને કહું કેવું હાલે છે ને અત્યારે, રાતે પકડી જાય ને કાંઈનું કાંઈ કરે, એમાં એ ક્યાં એનો ખોટો પ્રશ્ન છે? ખેડૂતને છેતરે છે એટલે એને અવાજ ઉઠાવ્યો, પણ અવાજ ઉઠાવ્યો એ ગમ્યું નહીં કોઈને. એટલે ખેડૂને તમને કહું ખેડૂતની કાંઈ વેલ્યુ નથી. ખેડૂને બધાય તમને કહું ખાલી મત પૂરતા જ ખેડૂતને સમજે છે કે આ મત દેવાનું એક મશીન છે ખેડૂત એટલે. ખેડૂત એટલે મત દેવાનું મશીન, બાકી એનું બીજું કોઈ તમને કહું ગમે ત્યારે તમે જોજો ખેડૂત પ્રત્યેના કાંઈ પણ પ્રશ્ન હશે ને એટલે કોઈ ભડનો દીકરો તમને કહું એને ખેડૂતની પડખે ઊભો નહીં રહે, કોઈ એટલે કોઈ ઊભું ન રહે. આ યાર્ડ છે ખેડૂતોનું યાર્ડ છે અને એમાં ખેડૂતોને કાપતા હતા એટલે આ લોકોએ અવાજ ઉઠાવ્યો, અને એમાં ક્યાં ખોટો પ્રશ્ન છે કાંઈ? હકીકત હતી, વિડીયો હતા, એના બધી વસ્તુ છે. અને લોકો એમ કહે છે કે અહીંયા અમે આવી એટલે હમણાં કડદાથી આવડા લોકો કડદા જ નકરા કરે છે અને નાખવા જવાની જગ જાહેર છે આજકાલ. એનું પેલું પેલું નવું તો કાંઈ નવી નવાઈનું જ નથી કે આને આવીને આ બધું ઊભું કર્યું એમ. એટલે ખેડૂતનો પ્રશ્ન ક્યાંય પણ હશે ને એટલે ખેડૂતના પ્રશ્ન કરવા અને પકડીને જેલમાં નાખી દેવાના છે, ખેડૂત આગેવાનોને પકડી લેવાના છે, કોઈને મેકવાન થતા નથી. એટલે ખેડૂત પ્રત્યે અવાજ તમે ઉપાડશો ને એટલે તમારી જેલમાં જવા સિવાય કાંઈ છૂટક્યો નથી, કારણ કે ખેડૂતની કાંઈ વેલ્યુ જ નથી. ખેડૂત એટલે એક મત દેવાનું મશીન છે કે તમારું જ્યારે તમારી જરૂર પડે ને ત્યારે ખેડૂતની બે વાહ વાહ કરે ને એટલે ખેડૂત એને ખાલી મત દઈ આવે એટલે વાર્તા પતી ગઈ. પછી ખેડૂતનું બીજું કાંઈ કામ હતું, ખેડૂત કાંઈ કામના છે નહીં. એટલે એનો પ્રશ્ન ખોટો હોય તો આપણે ગમે એને કહીએ કે હાલો એને પ્રશ્ન ઉપાડ્યો એ ખોટો છે, તદ્દન વ્યાજબી પ્રશ્ન છે અને એકદમ બધાને તમને કહું નડતરરૂપ હતી કે આ તમે કડદાની ઠેક આવા અનેક પ્રશ્નો બનતા હતા કડદાના, એટલે નડતરરૂપ હતી. એટલે ખેડૂને તમને કહું કાંઈ કરવાની જરૂર નથી, ખાલી પાંચ દી તમે માર્કેટ યાર્ડમાં કપા ન લઈ જાઓ ને એટલે યાર્ડ કાંઈ બીજે કાંઈ દૂધની ભેંય નથી યાર્ડમાં કે આ લોકો દૂધ વેચીને કાંઈક તમારું આ યાર્ડનો નિભાવ કરશે એમ. પાંચ દી તમે માંડવી કે કપા કાંઈ લઈને ન જાઓ ને એટલે વેપારી અને યાર્ડના સત્તાધીશો તમારા ગોઠ ગોઠણે પડવા આવશે, પૈયા પડવા આવશે કે હાલો માલ લઈને આવો તમે, કારણ કે એ આ મોટા એટલું મોટું ખડક્યું છે એ કાંઈ તમને કહું એ ઊભું નથી રહેવાનું. પાંચ દી તમે ન જાઓ ને એટલે તમારે બધું ઓટોમેટિક રેડી થઈ જાય. ખાલી પાંચ દી તમે માર્કેટ યાર્ડમાં જવાનું કહી દો ને એટલે આ તમારે કાંઈ માથાકૂટ કરવી નહીં પડે. પાંચ દી તમે કપા સિંગ કોઈ પણ વસ્તુ લઈને બોટાદ માર્કેટ યાર્ડમાં ન જાઓ એટલે તમારે આમ જો પાંચ મેં દીએ નો રિઝલ્ટ આવે તો મને કહેજો. પાંચમાં દીએ કાંઈ ન હોય, સામેથી આવશે બધાને કહે કે હાલો ખેડૂભાઈ આવો તમે આવો, કારણ કે એને કાંઈ બીજી કોઈ પેદા છે નહીં, ઉપરથી કાંઈ પૈસાનો વરસાદ તો નથી પડતો કે આ યાર્ડ નહીં નિભાવી શકે. ખેડૂત માલ વેચે અને કમિશનના પૈસા આવે એમાંથી આ યાર્ડવાળા બધા તાકડધીના કરે છે, બાકી બીજું કાંઈ એમાંથી કાંઈ એની બીજા પૈસાની કાંઈ આવક છે નહીં. એટલે આનો ઉપાય માત્ર એટલો જ છે કે તમે પાંચ દી ખાલી કપા લઈને જવાનું બંધ કરી દો એટલે બધું રેડી થઈ જાય.
એટલે પાંચ દી ખાલી બંધ કરી દો ને એટલે કાંઈ જો તમારે આંદોલન નહીં કરવું પડે ને કાંઈ નહીં કરવું પડે. પાંચ જ દી ખાલી સ્વચ્છાએ બધા ખેડૂત બંધ રાખો કે ભાઈ અમારે જવું જ નથી પાંચ દી બોટાદ યાર્ડની અંદર. આજુબાજુમાં નજીક બીજા કોઈ યાર્ડ હોય ત્યાં વયા જાવ, ત્યાં ક્યાં બંધ છે, ચાલુ જ છે અને હાઈ ક્લાસ રીતે હાલે છે. અમરેલી છે, બાજુ ઓલી બાજુ ગમે ત્યાં કંઈ બીજા કોઈ યાર્ડ હોય વયા જાવ ને ત્યાં, એમાં શું ઘરના વાહન હોય એને વહી જવાય ને બાકીના જેને ન હોય એ પાંચ દી ખમી જવાય, એ સિવાય એનો કાંઈ રસ્તો છે નહીં. પાંચ દિવસ તમે કપાસ લઈને ન જાઓ ને યાર્ડની અંદર એટલે આ જીન તરત મળશે ડૂકો પડવા, બંધ થવા માટે. પાંચ દી ન જાવ ને એટલે જીન થઈ જાય બંધ. અને બંધ રાખવા વેપારીને એક મિનિટ ન પોહાય. દશેરાની મુહૂર્ત કરીને જે ચાલુ કર્યા હોય ને બંધ રાખવા એને હસોડા ન પોહાય. ખેડૂત કરતાં પણ એને બંધ રાખવું પોહાય એમ નથી. એટલે તમે પાંચ દી નહીં જાઓ ને એટલે એના જીન બંધ રહે, બંધ રહે ને એટલે એને વેરંટેજ એવડું ચડે ને એ લોકોને પોહાય જ નહીં. એટલે જ્યાં લગી એને માલ મળે છે ને ત્યાં લગી તાકાત ધીના છે. તમે પાંચ કે અઠ પાંચ દિવસ કે અઠવાડિયું માર્કેટમાં કપા લઈને ન જાઓ ને એટલે તરત તમને એમ કહું છું કે એનું જીન બંધ થાય ને એટલે એ હસોડું જીરવી નહીં શકે, કારણ કે એ લોકો ખેડૂત જેટલું જીરવી ન હોય કે કોઈ સૌથી વધારે વધારે જીરવી ને નુકસાની અને જે કાંઈ ખેડૂત જ જીરવી શકે. બાકી આ લોકોને ગણતરી પહેલેથી જ, જન્મથી જ એની ગણતરી કેલ્ક્યુલેટર ઉપર હોય, એટલે એ લોકો જીરવી ન હોય કે પાંચ રૂપિયા ખોટ જાય ને એ લોકો જીરવી ન હોય કે, એટલે એને વગર કીધે પછી તમારે જે તમારા પ્રશ્નો છે ને એ હલ કરવા જ પડશે. કારણ કે જીરવી ન હોય કે વેપારી માત્ર તમને કહું કેલ્ક્યુલેટર ઉપર હાલે, એ તમને જીરવી ન, એ હસોડી નુકસાની જીરવી ન હોય કે. હજી કહી દઉં છું કે યાર્ડ એને જીન બંધ રાખવું ને એ પોહાણ ન થાય, કારણ કે એને મજૂર એટલા હોય, મજૂરીના સ્ટાફ મળે, બંધ રાખે તો પાછા મજૂર વયા જાય, એ મળે નહીં. એટલે ના છૂટકે ને ગમે એ ભોગે જીન ચાલુ રાખવું પડે, રાખવું પડે ને રાખવું જ પડે.